મનીષ પેશાવરિયા પ્રસ્તુત સુરીલા સફરનો ચોથો કરાઓકે કાર્યક્રમ આગામી તારીખ પંદર એપ્રિલના રોજ Rajkot ના હેમુ ગઢવી હોલ ખાતે યોજાવા જઈ રહ્યો છે. Mohammad Rafi karaoke music night title હેઠળ છેલ્લા પાંચ વર્ષથી આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં Rajkot ના મનીષ પેશાવરિયા, કમલેશ ભાદરિયા, શૈલેષ કડેયા, ચંદ્રેશ ત્રેટિયા, વિનુ ઠકરાર, મેહુલ શર્મા, કામિની રાણપરા, નિશા ભટ્ટી, પ્રીતિ તન્ના, મિતા રાજાણી, ભાવના પંડ્યા ગીતો દ્વારા સંગીત પ્રેમીઓને મંત્રમુગ્ધ કરશે. Abtak Mediaની મુલાકાતે આવેલા પ્રતિનિધિ મંડળે આયોજન વિશે માહિતી આપી હતી.
મારું નામ મનીષભાઈ પેશાવરિયા, ગુજર સુતાર જ્ઞાતિ. અને હું છે ને મોહમ્મદ રફીના સોંગ બહુ મને ગમે અને અમારા ગુરુ છે કમલેશભાઈ ભારતિયા, અમારી જ્ઞાતિના જ્ઞાતિમાંય વર્ષે વર્ષે પ્રોગ્રામ કરાવે છે. જ્ઞાતિમાં લગભગ અત્યાર લગીમાં ચારસો પાંચસો છોકરાઓને, લેડીઝને ગાતા શીખવાડીને સિંગર બનાવી દીધા, એમાંનો હું એક છું. અને હવે આજે એના સપોર્ટથી અમે હેમુ ગઢવી હોલમાં પ્રોગ્રામ કરીએ છીએ, પાંચ વર્ષથી આ કરીએ છીએ રેગ્યુલર. અને હાવ ફ્રી ઓફ જ છે, કોઈ ચાર્જ નથી, કોઈ ટિકિટ નથી અને બધાને નિજાનંદ મનોરંજન મળે, મધ્યમ વર્ગને, નાના માણસોને, મોટા માણસોને, બધાયને. એમાં અમારા જ્ઞાતિના સિંગર છે, બીજા અમારા મિત્ર સિંગર છે, જૂના નવા બધા ગીતોનું એમાં આયોજન કરેલું છે. આવતીકાલે રાતે નવ વાગે હેમુ ગઢવી મોટા હોલમાં.